कैसे चलती है मेरे को मालूम नहीं होती, आपको मालूम होती तो आप કમેન્ટ કરતી. અત્યારે હે ને ભાઈ ફૂલ વરસાદ આવે છે અને વરસાદ હે ને રહેવાનો ટૂંકમાં ને આમ જ નથી લેતો ને જાય.
આજનો ટોપિક મારો છે, મિલિયન વ્યૂ આવી ગયા ને તો પાર્ટી થાય, બાકી ભૂલી જવાનું.
બાકી ભૂલી ગયા.
હાલે કન્ટેન્ટ મન્ટેન્ટ વિશે.
રાધે રાધે, જય મામા. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે છે ને સવાર સવારમાં તો વરસાદ ચાલુ છે. અત્યારે ઝીણો ઝીણો અત્યારે રહી ગયો છે ભાઈ. હમણાં વરસાદી છે ને બહુ એટલે બહુ. અને અત્યારે છે ને માંડવીના પાથરા પડ્યા છે ને, એને તો ભાઈ હાલત અત્યારે એવી ખરાબ છે ને કે વાત જવા દે. જેને વાવેલી માંડવી ઉપડી છે ને એના તો પાથરા બાથરા બધી ભીંજાઈ ગયો. હા, ને અત્યારે મારે જવાનું હોય, ક્યાં જવાનું હોય નક્કી નથી થતું. હાલો આગળ જઈને મળીએ ક્યાં જઈએ. અત્યારે એને મસ્ત મજાના ભંડોરી ભોગી ગયા અને મારે ભાઈ ક્યાં જવાનું હોય ને ક્યાં પૂગી ગયો. મારે જવાનું હતું ખોરા છે ને પૂગી ગયો ભંડોરી. હતા ઠેકાણા નથી રહેતા કે મારા હું ઘરે નહીં. કારણ છે ભાઈ, ચા બા પીએ છો તો પી લ્યો ચા. મેં તો પી લીધો છે.
એ તો પી લીધો છે.
આ જીવમાં જો અમારા માટે કેળા લેવાઈ ગયા, સફરજન, કેળા, દ્રાક્ષ, કડક.
સફરજન.
તો અત્યારે એને મસ્ત મજાના આપણે ખોરાસા ગીરમાં પહોંચી ગયા છે આપણે જયદીપભાઈના ઘરે, બરાબર. અને જયદીપભાઈ જો ડેલો ખોલે છે, કેમ કે અમારે એક રીલ શૂટ કરવાની છે તો એમની ગાડીની જરૂર છે. એ આપણા માટે ગેટ ખોલી રહ્યા છે એકચ્યુઅલી. જો ઝાઝા ટાઈમ પછી આજે વ્લોગમાં આવ્યો છે.
હવે હાલ. હેલો.
સારો.
હા, મજામાં. આપણે શું વાંધો હોય?
તો વાંધો નહીં. હાલો તો હવે આગળ જે જવાનું કહે છે એક જગ્યા છે બહુ મસ્ત, જોકે મેં જોયેલી છે, પણ આગળ છે ને આપણે એક વિડીયોમાં લગભગ તમને ખ્યાલ હોય ને તો ગયા હતા. પછી આગળ જાય તમને ખબર છે, મને ખબર છે.
ભૂતનાથ, ભૂતનાથ મહાદેવ મંદિર.
એ નહીં, આપણે બોલું
કયું?
વાહ સુરડીને આગળ નથી.
એટલે અત્યારે ત્યાં જવાનું કે
નહીં, અત્યારે તો આપણે પહેલાં રીલ શૂટ કરવી, રીલ શૂટ કરીએ અને પછી ત્યાં જવાનું.
રીલ તો શૂટ કરવી, પણ આની પાસે ટોપિક નથી ને ડાયરેક્ટ નીકળી ગયો રીલ શૂટ કરવા. શું કરવાનું?
એ ટોપિક તો એમનામાં આવી જાય ગાઈસ.
કા કટ કરી નાખ્યો?
અને જયદીપભાઈ અત્યારે લોકેશન ઉપર જઈએ છે રીલ શૂટ કરવા માટે. ખોરાસા ગીર, ભાઈનું ગામ, અહીંના રહેવાસી.
ક્યારેક તો પધારો મારા ગામડે, ક્યારેક તો પધારો મારા ગામડે.
હા, પધાર્યા તો ખરા, હવે આથી કેટલું પધારવું?
અરે વ્યુઅર્સ ને કહું, તને નહીં.
ગાઈસ, તો અત્યારે હે ને ભાઈ અમે રીલ શૂટ કરવા આવ્યા ને, અમારા કિસ્મત એટલા ખરાબ ને કે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હે. બાકાજી કે બોલાવે છે અત્યારે. હવે અમે રીલ કઈ રીતના શૂટ કરશું આપણે? શું કેવું થઈ તારું?
હવે ચાલુ વરસાદમાં રીલ ના ઉતરે, આપણે વરસાદની રીલ ઉતારશું.
એ કરીએ.
ભીગી ભીગી સડકો પે મેં.
ચાલો ગાઈસ, તો અમારી રીલ શૂટ થઈ ગઈ અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, કેટલી મસ્ત રીલ આવવાની છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
અને અત્યારે અમે પાછા એને ઘર તરફ જઈ, ઘરે ગાડી મૂકી અને પછી પાછા અમારે છે ને મહાદેવા જવાનું છે. તો ચાલો હવે આગળ મળશું કાં?
ત્યાં મહાદેવ મંદિરે એકચ્યુઅલીમાં પાણી બહુ છે, એટલે આપણે ફોર વ્હીલ લઈને નથી જતા, ટુ વ્હીલ લઈને જવાના છે.
આગળ હે ને વરસાદ ફૂલ છે બરાબર, એટલે અમે બે હે ને પાછા વળી ગયા, કેમ કે આગળ વરસાદ યાર હતી અને અમને બેયને ભીજાવાનો શોખ જરાય નથી. અને અહીંયા જો આ વરસાદ જ નથી, બોલો ખરેખર હો. બાકી નહીં યાર, ખાલી કેટલો અંતર, 2 ફૂટની અંતરમાં ઓલી પર વરસાદ ને આની પર વરસાદ, કેવો ગાળો હોય યાર, ખાલી 2 ફૂટની અંદર જગ્યા.
જો મારું ગામ.
હા હો, મારો ગામ દેખાય હો ભાઈ.
કેમેરામાં નહીં નોટિસ થતું હોય, પણ મારું ગામ જો કેટલું ટેકરી પર મસ્ત.
હાલો તો હવે અત્યારે હે ને ભાઈ નાસ્તો કરી અને હવે ઘર ભેગી ના થઈ જાય હે.
હા.
હાલો તો અત્યારે હે ને ઘેરે પૂગી ગયા છે અને ભાઈ વરસાદ હજી એવો ને એવો ચાલુ છે. જો અહીં પોતા કરે જ રાખે ને, પોતા કરે જ રાખે ને, બક બખાટી ઘડીક વારે બંધ રહેતો ને. અત્યારે એને મારે વાડીએ જવું, ત્યાં જઈ અને એક રીલ બિલ શૂટ કરી નાખી અને ડાયમાં તો પોતા આવી ગયા ધીરે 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 ધીરે. અને વાતાવરણ છે ને અત્યારે ભાઈ તડકો નીકળ્યો થોડોક એવો. ચાલો તો ત્યાં જઈને મળશું. વાડીએ પૂગી ગયા ને વાડીએ ભાઈ આપણે સતી સારી રીલ શૂટ કરવાની છે આજે તો.
અરે વાહ, આવી ગયું વાત.
ઝાઝાદી આવ્યો.
ઓયો નહીં.
ઓયો ગયો તો પાછો આવ્યો માર્કેટમાં.
મેં કીધું કે નરિયા જવા દો, પણ નહીં ભાઈ, ભેટો છે, ખાલી મજાક કરી ભાઈ. અંબે આમ લોકો છે ને બે ભેગા ભણતા, અંબે કેટલા 7 માસમાં ભેગું ભણ્યા હતા.
હા, પહેલેથી.
પહેલેથી ટૂંકમાં ભેગું ભણતા, તો બે
7 8 સુધી.
બાકા જીકી બોલાવીશું. આ વિડીયો બનાવવાનો છે અમારે કાંઈ સ્પ્લેન્ડર ઉપર. આજનો ટોપિક મારો છે, મિલિયન વ્યૂ આવી ગયા ને તો પાર્ટી થાય.
ઘર ભેગું થાને ભાઈ.
બાકી ભૂલી જવાનું.
બાકી ભૂલી જવાનું.
હાલો, કન્ટેન્ટ મન્ટેન્ટ વિશે.
વિજયભાઈના ઘરે આવ્યા છે અને આ એમની ઘોડી છે. અને ભાઈ ટેકનોલોજી જોઈએ ને તો ખરેખર જો આને જોવાય, આ બોર્ડ કેવી રીતના હાલે ને એ જ કંઈ ખબર નથી પડતી આને. જોતો ખરો कैसे चलती है मेरे को मालूम नहीं होती, आपको मालूम होती तो आप कमेंट करती।
ભાઈ હાલો, ઘોડીને નેવરાવો, પછી તૈયાર કરો, આપણે ધોળવવા જવાની છે. હાલો નવરાવ. મને ભાઈ બીક લાગે યાર, મારે બહુ તારી ઘોડી યાર. અત્યારે હે ને ભાઈ ફૂલ વરસાદ આવે છે અને વરસાદ હે ને રહેવાનો ટૂંકમાં ને આમ જ નથી લેતો ને જાય બધા એવી ભાઈ. અને વરસાદ કેવો આવે જોઈ લ્યો. આ બધા ધૂણી આયા, આ ધૂણી આયા બધા ટાઈટના ધ્રુજી વડ્યા હાવ. અત્યારે અમે ઘોડા દોડાવીએ છે ને હું ભાઈ ઉતમો બેઠો, કેમ કે આ બેનો છે ને વિડીયો ઉતારીએ છે. આપણે ઘોડીમાં બેસવાનું થતું નથી અત્યારે. આપણે તો આમનામાં જવાનું થાય છે. બાકા દીકે બાકા દીકે બાકા દીકે. અત્યારે પાછા અમે અમારા સ્ટેશને પૂગી ગયા છે ભાઈ. અને વરસાદ પાછો મેઘરાજા અમે કે આ રહેવાનું તો છે જ નહીં, અમારે ધીરે ધીરે ચાલુ જ રહેવાનું છે. જો ફૂલ ચાલુ થી બાકાજી કે પાછી
ઓ બાકા જીકી ઉડે તો જા.
ઉડે તો જ આવો. અને જો અમારી ઘોડી ભાગી જો ભાઈ, બાકાજી કે બાકાજી કે થઈ ને. અત્યારે એને ભાઈ વરસાદી ભૂકા કાઢી કાઢીને અટાણે હે ને તડકો કાઢ્યો છે બહુ ફૂલો ફૂલ. જોડાઈમાં બેઠા તડકે મજા આવી ગઈ લાગે તડકો નીકળવાની.
કઈ ઝાડ છોડીને આ તો પગ હડ્યા હતી.
ટાઢ સીડી.
ઠંડા પડી ગયા ઠંડા.
હજી કેવી હાલત થઈ આવું છે ભાઈ.
હા, આ એ આવા થઈ ગયા લોકો.
આ જો તો જોજીને કેવા પગ થઈ ગયા. એ સાણ નાખવાનું જાય ને ગારા કીચડમાં એટલે જ આવું થાય. હા.
ભાઈ હવા ફોન બરાબર આમાં તો.
એમાં ઓલી ટ્યુબ લગાડી લેવાય.
ક્યાં ટ્યુબ?
ટ્યુબમાં લેતો આવે આગળ.
હા.
ખાતર જેવા જ હોય, ખવાય. દારિયા લઈને ખાવા, દારિયા ખાવા.
એ આમાં તો
ભાઈ ભીંજાઈ ભીંજાઈ ને મને તો અટાણે રાયડી ઝાડી કીધી ફૂલ બે વખત ભીંજાણા.